એમને પણ સંસારિક જીવનની અંદર છે, તો એમને પણ સામાજિક પ્રસંગો આવતા હશે, એ બધું મૂકીને આપણી વચ્ચે આવ્યા છે. ત્યારે આપણા સૌની ફરજ બને છે કે એમણે જ્યાં જ્યાં આહવાન કરે, જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આપણે સૌ એમની સાથે રહીએ. આગળની વિસ્તૃત વાત કરવા માટે હું આપણા જિલ્લાના ઉપપ્રમુખ શ્રી ભચાભાઈ માતાને વિનંતી કરીશ કે તેઓ આ સમયને અનુરૂપ ઉદ્બોધન આપશે.
ભારત માતા કી, બલરામ ભગવાન કી જય! જવાન જય જવાન! ગંગા મૈયા કી, ગૌ માતા કી, નર્મદા મૈયા કી, ધરતી માતા કી! ધન્યવાદ મિત્રો. આજે લગભગ 16 તારીખથી જે આપણો જે રથ ચાલી રહ્યો છે, જંગીથી જે આપણે પ્રસ્થાન કર્યું છે, એ રથનો ઉદ્દેશ એ છે, કિસાન જન જાગૃતિ અભિયાન, કિસાન વિકાસ જન જાગૃતિ અભિયાન. એમના કન્વીનર ભાઈ શ્રી શિવજીભાઈ, હું બધાના નામ નહીં લઉં, બધા મંચસ્થ જે કર્મઠ કાર્યકરો છે, રાત દિવસ જે મહેનત કરે છે અને આપ.